નમસ્કાર, હું બામણિયાનો, હું શ્રી જગ્યા પ્રાથમિક શાળાના છઠ્ઠા ધોરણનો વિદ્યાર્થી. આજે હું પ્રકરણ 2 વસ્તુઓના જૂથ બનાવે પ્રવૃત્તિ 2.3 શું વિવિધ ઘન પદાર્થો પાણીમાં મિશ્રિત થાય છે તેની પ્રવૃત્તિ કરીશ. તે માટે મેં થોડી રેતી લીધી છે, ખાંડ, નિમક અને લાકડાનો ભૂકો લીધો છે અને પાણી 4 ગ્લાસ લીધા છે. હવે પાણી થોડું થોડું ચારે ગ્લાસમાં નાખીશ. હવે પહેલા ગ્લાસમાં હું થોડી રેતી નાખીશ. રેતીનું મિક્સ કરું. તમે જોઈ શકો છો કે રેતી પાણી સાથે મિશ્રિત થતી નથી. હવે ખાંડ લઈશ. ખાંડને હું મિક્સ થવા દઈશ ત્યાં સુધી હું નમક કરી નાખીશ. નમકને પણ હું મિક્સ કરીશ. હવે તમે જોઈ શકો છો કે નિમક પાણી સાથે મિશ્રિત થઈ ગયું છે. હવે હું લાકડાનો ભૂકો લઈશ. તમે જોઈ શકો છો કે લાકડાનો ભૂકો પાણી સાથે મિશ્રિત થતો નથી. હવે આપણે ખાંડ જોઈએ. હવે તમે જોઈ શકો છો કે ખાંડ પણ પાણી સાથે મિશ્રિત થઈ ગઈ છે. ધન્યવાદ.